થી ચેષ્ટાશીલ દેખાય, સવય નથી. આશા, ચેષ્ટા, ઈચ્છા, કામના વગેરેથી રહિત તથા બહિર્મુખ વૃત્તિથી શૂન્ય હોય છે. જે અખંડ આત્મબોધ છે તે શાંત અનંત આત્મ સ્વરૂપ જ છે અને તેથી તેને શરીર વગેરેનું અનુસંધાન થવું કઈ રીતે સંભવે? એને શરીર સાથે કોઈ સંબંધ રહેતો જ નથી, કારણ કે આત્મ સ્વરૂપ એ સંસારથી પર છે. સર્વ વાસનાઓથી, ઈચ્છાઓથી, આસક્તિઓથી એ પર તત્વ છે, માટે એને શરીર સાથે કોઈ સંબંધ રહેતો નથી. સમસત કામનાઓ રહિત જીવન મુક્ત જ્ઞાની પુરુષને જે દ્રષ્ટા, દ્રશ્ય અને દર્શનની ત્રિપુટીથી રહિત નિરાકાર બ્રહ્મ તત્વનો સાક્ષાત કરી ચૂકેલો છે, તેને શરીરનું અસુ શરીરનું અનુસંધાન કઈ રીતે થઈ શકે? કોઈ રીતે થઈ શકે જ નહીં. તેને નામ, જાતિ, શરીર, સગા સંબંધી એના માટે કંઈ પણ નથી. કેવળ એના માટે બ્રહ્મ સિવાય બીજી કોઈ વસ્તુ દેખાતી જ નથી.